અત્યારની જે પટોળાની હાઇલાઇટ ડિઝાઇન છે, જાડાના પટોળા, અને એની અંદર અત્યારે અમારી પાસે ટોટલ આઠ ડિઝાઇન નવી બનીને આવી ગઈ છે, બરોબર છે? તો તમારે હોલસેલ માટે જોઈએ છે તો બી મળી જશે, સિંગલ પીસ જોઈએ છે તો બી મળી જશે. અને રેટ છે ને એકદમ રિઝનેબલ કરી નાખ્યો છે માર્કેટની મંદીને ધ્યાનમાં રાખી. એક પીસ તમને પડશે ફક્ત ને ફક્ત નવસો પચાસ રૂપિયાની અંદર, બરોબર છે? ઓફરમાં પીસ છે. અને હા, હોલસેલવાળા જે છે એનો બી રેટ ઘટી ગયો છે. એક ડિઝાઇન તમે અહીંયા જોઈ શકો છો, ફિગરવાળી જોરદાર પીસ છે. ડિઝાઇન નજીકથી બતાવો બેન. હા, નજીક આ ડિઝાઇન જોઈ શકો તો આઠ કલરની રેન્જ છે, બરોબર છે? બધામાં કલર સેમ છે. ટોટલ બધાની અંદર આઠ કલરની રેન્જ રહેવાની છે. અને તમારે ઓર્ડર બુક કરાવવો છે તમારે રિટેલ શોપ માટે તો રિટેલ માટે, તો સ્ક્રીન ઉપર અમારો નંબર આપેલો છે. હવે પછીની જે ડિઝાઇન તમને બતાવું છું ને, સુપર જોરદાર છે. અમારા જે રાજકોટી પટોળાની કોપી મારેલી છે એમાં બી સુપર હિટ ચાલે છે. અને જે અમારી આ અત્યારે ડિજિટલ પ્રિન્ટના પટોળા છે જાડાના, એમાં બી આ ડિઝાઇન ખૂબ અને જોરદાર ચાલે છે, બરોબર છે? એક એક કલર બધા આપણે જોતા જઈએ. સુપર કલર રહેવાના છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈ લઈએ. જોરદાર પીસ રહેવાનો છે. આ એનું બ્લાઉઝ છે. બ્લાઉઝ નજીકથી બતાવો કેમેરામેન. હા, જોરદાર બ્લાઉઝ રહેવાનું છે અને જોરદાર લગડી પટ્ટો છે. આપણે સાડી ઓપન કરી લઈએ અને એના કલરની વાત કરીએ તો કલર બી બધા જોરદાર છે, બરોબર છે? થોડુંક થોડુંક કહેજો બસ. હા, પલ્લુ બી તમે જે રાજકોટીના જાડાના પટોળા આવે છે એના જેવું પલ્લુ જોરદાર આપેલું છે, બરોબર છે? અને ટોટલ છે ને સાત કલરનું મેચિંગ છે. આ ઓફ વ્હાઇટ કલર તમે જોઈ શકો છો. એની સાથે લાઇટ વાઇન સાથે રેડનું મેચિંગ છે. મહેંદી કલર છે, બરોબર છે? તમને જે પીસ પસંદ આવે એનો સ્ક્રીનશોટ લઈ લો અને મારી યુટ્યુબ ચેનલને ફોલો નથી કરી તો ફોલો કરી લો. Royal blue colour, purple colour છે, રોયલ બ્લુ, ગાજરી પિંક કલર છે, જોરદાર કલર નજીકથી બતાવજો. ગ્રીન કલર છે, બરોબર? એક પીસ તમે ઓપન કરી લો, પલ્લુ બી જોઈ શકો છો. રોયલ બ્લુ કલર છે અને એક પેટ્રોલ બ્લુ મોરપીસ કલર છે. બધા જ કલર સુપર અને ફાઇન રહેવાના છે, બરોબર છે? અને ગુજરાતી લેડીઝના છે ને બધા જ કલર છે એ પહેલી પસંદ છે. આના પછી આપણે નેક્સ્ટ ડિઝાઇન જોશું, એ બી જોરદાર છે. એટલે વિડીયોમાં તમે બન્યા રહેજો. અમારી યુટ્યુબ ચેનલને ફોલો નથી કરી તો ફોલો કરી લેજો. Thank you. ત્રીજી ડિઝાઇન છે જે ફિગરવાળી, અમારી બહેનો જે ફિગરવાળી પહેરવાની શોખીન છે ને, બહુ ઘણી બધી રિક્વાયરમેન્ટ હતી, મોટા ફિગરમાં ડિઝાઇન આપો. એનું બ્લાઉઝ છે, સુપર અને જોરદાર રહેવાનું છે, બરોબર છે? અને આમાં બી સાત કલરનું મેચિંગ છે. આપણે એક ડિઝાઇન ઓપન કરીને જોઈ લે, જોરદાર પીસ છે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અમારા યુટ્યુબ ચેનલને ફોલો નથી કરી તો ફોલો કરી લો. થોડું આગળ ખેંચો. જોરદાર પીસ છે. પલ્લુ બી તમે જોઈ શકો છો, સુપર અને જોરદાર રહેવાનું છે, બરોબર છે? આમાં ઓલ ઓવર બોર્ડર છે મરૂન કલરની અને અત્યારે જે ઓપન કરેલો છે ને આ રોયલ બ્લુ કલર છે, બરોબર? હવે એક પછી એક આપણે એના કલર ઓવરવ્યૂ કરીએ. સુપર અને જોરદાર રહેવાના છે. ફર્સ્ટ is green, બીજો કલર છે મોરપીસ કલર છે, પેટ્રોલ બ્લુ, ત્રીજો કલર છે મહેંદી કલર છે, સુપર અને જોરદાર પીસ છે, બરોબર. પછી વાઇન કલર છે, જોઈ લો ડિઝાઇન બતક અને જોરદાર પીસ ડિઝાઇન બી આપેલી છે. પિંક કલરની ડિઝાઇન છે, સુપર અને જોરદાર. અને પછી છે રેડ કલર. બધા જ પીસ સુપર રહેવાના છે, બરોબર છે. હવે આના પછી આપણે બીજી ડિઝાઇન બી જોઈએ, તો વિડીયોમાં છેલ્લે એન્ડ સુધી બન્યા રહેજો. અને તમારે ખરીદી કરવી છે ને તો સ્ક્રીન ઉપર મારો નંબર આપેલો છે, જોઈ શકો છો. પ્યોરના પટોળાને ટૂંકી પાડે, બરોબર. અને ખાલી નવસો પચાસ રૂપિયામાં કોઈ નો આપે, ફેરવી નાખવાના. જોરદાર પીસ છે. બધા કલર જુઓ, સાથે સાત કલર બી તમને બતાવશું ઓપન કરીને. લગડી પલ્લુ સાથે સુપર પીસ રહેવાનો છે, બરોબર છે. હવે કલરની વાત કરીએ ને તો એમાં મહેંદી કલર, બધામાં કોમન મરૂન કલરનો પાલવ રહેશે, બરોબર છે. Green colour, it's wine colour, Rani colour, trending અને super hit colour royal blue, અને આ છે ઓફ વ્હાઇટ, બરોબર છે. બધા જ કલર સુપર રહેવાના છે. હવે નેક્સ્ટ ડિઝાઇન બી આપણે જોઈ લઈએ. નેક્સ્ટ ડિઝાઇન એલિફન્ટના ફિગર સાથે સુપર પિંક કલર ઓપન કરેલો છે. બોર્ડર બી શાનદાર લેવાની છે અને બ્લાઉઝ બી જોરદાર છે. જોઈ શકો છો, મરૂન કલરનું બ્લાઉઝ છે. અહીંયાથી રાઉન્ડ ફેરવાની, જબરજસ્ત પિંક સુપર ડિઝાઇન રહેવાની છે, બરોબર. પલ્લુ સાથે મસ્ત એવા ટેસલ્સ આપેલા છે. તો વિડીયોને લાઇક બી કરી દેજો, અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ બી કરી દેજો, બરોબર. ગ્રે કલર જોરદાર પીસ, રોયલ બ્લુ, ગ્રીન, બરોબર. અમારા સ્ટોર્સની વિઝિટ કરીને બી તમે ખરીદી કરી શકો છો. Wine colour, petrol blue, મોરપીચ colour, મહેંદી કલર અને ઓફ વ્હાઇટ છે, એ બી જોરદાર પીસ છે. ઓફ વ્હાઇટ કલર છે, જોઈ શકો છો, જોરદાર પીસ છે. પાંચમી ડિઝાઇન જોરદાર પીસ રહેવાનો છે. આખી ઓપન કરીને જોઈ લઈએ, સાત કલરનું મેચિંગ છે, બરોબર. ઓનલાઈન ખરીદી કરવા માટે સ્ક્રીન ઉપર અમારો નંબર આપેલો છે, એના પર તમે વોટ્સઅપ કરી અને ફોટોઝ મંગાવી શકો છો. તમે અમારી યુટ્યુબ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો, બરાબર. કલર મેચિંગની વાત કરીએ તો ઓફ વ્હાઇટ કલર ખુલ્લો છે, એની સાથે છે મહેંદી, વાઇન, રામા ગ્રીન, ગ્રે, એના પછી છે મોરપીસ પેટ્રોલ બ્લુ અને ટ્રેન્ડિંગ રોયલ બ્લુ. ટોટલ સાત કલરની રેન્જ છે. હવે આપણે નેક્સ્ટ ડિઝાઇન જોઈ લઈએ. બસ.